જય માતાજી મિત્રો, જય સિયારામ, જય દ્વારકાધીશ. તો આજે આપણે પ્લાન કરી નાખ્યો છે ખીરી જવાનો. તો કે દર મંગળવારે જઈએ જ છીએ આપણે. આ વખતે છે ને આપણે બે મંગળવાર એમને વયા ગયા, આપણે ગયા નથી. તો આજે માતાજીનો હુકમ થઈ ગયો તો આજે આપણે જતા આવીએ. ચાલો તો ભાઈ આગળનું તમને બતાવીએ. વિડીયોમાં આપણા ભાઈને ગાડીએ પૈસા.
એ નગરને નવને હડા હે માડી તારો યાધારા એ પખાતા ગઢ પર વાસ રે મછરાળી મોગલ ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળીએ રે. માડી તું તો ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળીએ રે આઈ માં. માડી તારી કાળી રે એ લટુને કાળો ભેલિયો રે. માડી તારી કાળી રે એ લટુને કાળો ભેળિયો. હે માડી તારો દીપકભાઈ ગાડી હલાવે છે.
હાલો જોઈ લેજો. તો આવી ગયું છે ખીરી, ગાડી સામે દેખાય છે.
મોગલ ગાંડી
સંજીવભાઈ પાછળ બેઠા છે.
માડી તું તો ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળીએ રે માં.
તો હલો ફાઇનલી ગાઈસ, આપણે મોગલધામ ખીરી પહોંચી ગયા. અમે દર્શન કરી આવ્યા અને હવે તમે કરી લ્યો.
જોઈ લે.
હાલો તો આપણી ગાડી જશે ઘરે. હલો હજી એક આપણે ક્યાંક ચા પીવા ઉભા રહીશું, બ્રેક કરશી, આપણે ઉતાર નાખશી. ચલો ચાલો તો
માડી તારા છોરું.
હાલો મિત્રો, આપણે સિદ્ધનાથે પહોંચી ગયા છીએ. આપણા સંજુભાઈ ટોકન લઈ લીધા છે. આપણે દીપકભાઈ સ્ટોરી ચડાવે છે આપણી મેન્શન કરેલી. કાકા ચા બનાવે છે.
હાલો, ઓકે કરો તો મળીએ આપણે બીજા બ્લોગમાં. આપણે લોટી હાલીને જશે હવે ત્યારે એક આપણો લોડ આવશે. હાલો તો ભાઈ, બોલી દો જય માતાજી હવે. હાલો ભાઈ.